આપણે તો આપણે કેમ છે?
સારું હો.
હું કહેશો આપણે, શું કહેશો કીડીબેન?
વાંચતા આવડે, લખતા આવડે.
હે, વાંચતા આવડે? હા હા હા, વાહ મોન્ટુભાઈ વાહ. મિત્રો, હજી એક 100 રૂપિયા પાછા ઘટી જાય એટલે આપણે ડુંગળીનો ભાવ 200 રૂપિયા. રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં છો કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અને આજ નવો દિવસ છે કે ઉગી ગયો છે અને સરસ મજાની આપણે ચા પી લઈ પહેલાં અત્યારમાં. અને ચા આપણી બનીને આવી ગઈ છે, મારા બા બનાવીને આવ્યા છે. અને આજ વ્લોગ આપણે 9 વાગે સ્ટાર્ટ કરી દીધો છે. 9 વાગે, 9 વાગે કેટલા વાગે? ઓહો, 9 નહીં યાર, સોરી મિત્રો, 10 વાગવા આવ્યા છે. 10 વાગવા આવ્યા છે ને વ્લોગ બી સ્ટાર્ટ કરી દીધું છે. અને આજનું કંઈક શેડ્યુલ કઈ રીતનું છે? ક્યાં જવાનું છે મારે? તરેડ. કેમ? તો દવા છાંટવાનું મિત્રો પૂરું જ ન થતું. કેટલા દિવસથી દવા છાંટું હું એકલો, કેટલા દિવસથી દવા છાંટું, થાકી ગયો દવા છાંટી છાંટી, મારો વાહો દુખે મિત્રો. તો તમારે આવવું બા? નથી આવવું? તો મારા બા ના પડે છે, હવે હું એકલો જ જી આવીશ. તો મિત્રો ચા પી લો, પછી મળું તમને. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારમાં કાકાની દુકાને અને કાકા અહીંયા છે નહીં, ગાયબ છે, ક્યાં ગયા કઈ ખબર નથી. અને અમારે વૈદિકભાઈ ને ગૌતમભાઈ ફ્રી ફાયર રમે છે બાટી. આપણે મસ્ત મજાના બેઠા છીએ કાકાની વાટે. તો કાકા આવે પછી પાછા ટુકડો મારીએ કદો. તો બિના રહેજો આપણો વ્લોગમાં. આવી જા કંઈક એક અમારા સબસ્ક્રાઈબર આવે છે, અમારા ફ્રેન્ડ આવે છે, અમારા મિત્ર. વહી આવો, જો આવી ગયા છે. હું કહેશો કયો ગીત બીત બનાવવું છે?
હા.
કયું બનાવવું છે? હા,
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું? સરસ, હાલો તો યાદ કરી લો. મિત્રો, કાકા તો આપણને મળ્યા નહીં, પણ આપણે હવે ભાગી વાડીએ. ટિફિન બિફિન કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે નીકળીએ. ચાર્જરે લઈ લીધું છે. ચાર્જર અહીંયા શું કહેવાય, ચાર્જિંગ આપણે વ્લોગ વાળા ચાર્જિંગ જોવે સમજે. સાસ ને એવું ભરી દીધું ને બા, તો વાંધો નહીં. તો બન્યા રહેજો મિત્રો, હમણાં વાડીએ જઈ અને પછી વાડીનો નજારો બતાવીએ તમને. પહેલાં તો નીકળતા પહેલાં આપણે મહાદેવના દર્શન કરીશું. તો મહાદેવના દર્શન તમને પણ બધાને કરાવી દઉં. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આપણા મહાદેવને અત્યારમાં જો ફૂલડા બુલડા ચડાવી દે મમ્મી. ને સરસ મજાનું દર્શન કરી લીધા બધાએ. તો બિના રહેજો મિત્રો વ્લોગમાં.
મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા રેઠાણે અને અમારા ગઢામાં જો અત્યારે અત્યારમાં લહણ ફોરે છે. હું ગઢામાં શું કેવું?
લહણ તો ફલવું જોઈએ ને ભાઈ, ખાવું જોઈએ, મરસું ભેળવવું જોઈએ, કોરું ખવાય?
<laughs> ગઢામાં લાલાકાના મોબાઈલ ચોરાઈ ગયા, ખબર એકદમ
હા, તરત ફોન આવ્યો હતો ને,
છે
કીધું ને મેં તને, પડી ગઈ એમ.
છે. તો મિત્રો, અમારા કાકા એના મોબાઈલ ચોરાઈ ગયા કાલ ભેસાણ તાલુકામાંથી ફરિયાદ નોંધાવી છે અને વાત પણ કરી છે, પણ હવે પકડાય પછી ખબર પડે. અને અમારા મોન્ટુભાઈ અત્યારે અત્યારમાં છે ને અહીંયા પાણી વાળવા માંડ્યા છે, મસ્ત મજાનું. જોવો તમે મોન્ટુભાઈ, નાકું કેવા વાળવાનું?
થોડીક વાર પછી.
ઘડીક વાર પછી. શું કહેશો તો મોબાઈલ ચોરાઈ ગયા તાર પપ્પાના એના, તો ફરિયાદ કરાવી છે આપણે, તો આપણે મળી જાય કેમ લાગે તને? એ મોન્ટુ બોલ તો ખરો, મળી જાય કે નહીં મળે? તો મોન્ટુભાઈ અમારે શરમાઈ ગયા છે અને પાણીનું કામ ચાલુ છે. કેટલા નાકા વાળા મોન્ટુ તે
ઘણા નહીં,
વળાય કે ત્યાંથી નાકું રેડી વળાઈ દે? હા, કેવા વાળવાનું
તો વાર લાગશે, હજી અડધે નથી.
એવું હે? તો પણ આખો પલ્લી ગયો હે. તો મિત્રો શું કહેવાય, જો ઘઉં આવા સરસ મજાના થઈ ગયા છે અને આ ઘઉંને હવે પાકતા હવે 2 મહિના થાય કે મહિનાના તો થવા આવ્યા છે. અને અમારે લખનભાઈ બધા આવે છે બહાટી. જોવો તમે દોડતા આવે ભાઈને ભાળીને. આવો આવો લખનભાઈ, મજામાં?
હા, મજામાં.
કેમ છે?
સારું હો.
શું કહેશો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને? હે વ્લોગમાં તમે આવો છો, શું કહેશો? લાઈક કરવાનું કીધો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ મિત્રો, એક મસ્ત મજાના સમાચાર મળ્યા કે આપણી વાડીએ બોર છે. ક્યાં છે બોર ગીરીબેન?
પાકલના તમારે વાડી છે ને ના બાજુમાં.
એ હા, હમ હમ
ના ના છે બધા લાલ સોય છે.
લખનભાઈ તો અમારે નાકા પાસે વાળે છે અને કીડીબેન કઈ કહે. શું કહેશો કીડીબેન?
જાવ ને.
કેટલું ભણા?
ચોથું.
આજ રજા હે, સોમવાર છે તોય?
કાલે.
મોન્ટુ તમારે હવે ભણવા કે દેવી આવું?
કાલ.
કાલથી તારા પપ્પાને કહી દે હવે.
તો વાર લાગશે.
હા, તો આપણી ભેગા રહેવા આવી આવજો હો. ભણવાનું શરૂ કરી દો કે આજે જ એકને લેતો જાવ.
લે.
એમની અહીંયા ભણશી તો શરતી લઈને આવ્યા.
અહીંયા ભણવાનું હે એવું છે? એટલે મોન્ટુભાઈ અમારે લખનભાઈ તરેડમાં ભણવાના છે. ઠીક. હા, કે લાલાકાને અમારે અહીં ડુંગળી વાઢવા આવશે, એટલે ડુંગળી અહીંયા વાટશે, એટલે અહીંયા રહે, એટલે અહીંયા ભણવાનું થશે. કા
હા
મજા આવશે ને તરેડમાં ભણવાની?
હા હા, મજા આવે છે.
હે મંટુ? મોન્ટુ તું કેટલું ભણા?
પાંચમું.
પાંચમું? પાંચમામાં આમ કેટલું આવડે તને? હે
વાંચતા આવડે, લખતા આવડે.
હે વાંચતા આવડે? 89 કેમ થાય? હે કેતા 91 કેમ થાય? 55 કેમ થાય? મોન્ટુભાઈ ને મિત્રો તો એકડાય નથી આવડતા. મોન્ટુભાઈ અત્યારે પાંચમું ભણે, આ બધું આવું હોય આમાં. અને મોન્ટુભાઈ આ લેસન કોનું હોય?
લખવાનું.
લખનભાઈ ને અમારે બહુ ફાવે બધું. લખનભાઈ 89 કેમ થાય?
હે,
89. બે આઠડા કેટલા થાય?
બે આઠડા.
હા, એકડે બગડે કેટલા થાય?
એક ડે ને બગડે 12.
હા, 55,
55 બે પાંચડા.
78,
કેટલા?
78.
78.
હા,
બે સા.
મોન્ટુભાઈ ને લખનભાઈ ને ભાઈ 50 ની ઉપર જાય ને એટલે કેવરાવે છે થોડુંક, એટલે હજી શીખવું પડે એમ છે. તમારે હજી ભણવામાં ખૂબ જ ધ્યાન દેવું પડશે. તમને હજી એકડા નથી ફાવતા. તમે કેટલા ભણો લખનભાઈ તમે?
ચોથું.
તો ધ્યાન આપો મારા વાલા. અમારે કીડીબેન છે ને થોડુંક ભણે તો એ બધું આવડે એને. તો ભણજો હો, હવે ધ્યાન આપજો. હા, આપણે નાકું વાળવા મળ્યા છે, જોઈ શકો તમે. હા હા, વાહ મોન્ટુભાઈ વાહ. એટલે વાળ ધોવાઈ દા હે.
લે લે
લે લે લે લે લે લે, એટલે આ તમે નાકા ધોઈ નાખશો મોન્ટુ.
લે લે લે.
એ ઘઉં ઉપાડી લેહો.
ભાઈ મોટું દે લે માર બાપા એને.
મિત્રો જો મોન્ટુનું કામ આવું છે બધે.
લે મોટું દે.
મિત્રો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને બપોરા થઈ ગયા છે. પેલા મેં ખાઈ લઈ પછી દવા છાંટીએ. તો જો આજમાં જમવામાં છે વાલિયા રીંગણાનું શાક અને છાશ છે, મૂળો છે, મરચાં છે, ડુંગળી છે અને શું કહેવાય ડુંગળી છે, ગૌતમભાઈને શાક છે. ગૌતમભાઈ જમવા પણ બેસી ગયા. પછી અમે નાખવા મળીએ દવા. તો બન્યા રહેજો મિત્રો આપણા વ્લોગમાં. તો બાય બાય, જમી લઉં ત્યાં સુધી. તો મિત્રો બપોરા કરી લીધા છે અને 2:30 વાગી ગયા છે અને 2:30 વાગી ગયા એટલે એક સમાચાર મળ્યા. એક ભાઈનો ફોન આવ્યો, એ કે મજામાં ભાઈ? મેં કીધું હા મજા મજા છે, બીજું તો શું કે દવા છાંટવા આવેલા છે, મજા મજા કરીએ છીએ, બેઠા છીએ, તડકો થોડોક ઓછો પડે દવા છાંટવા જાય. પણ એ ભાઈ બહુ મોડા સમાચાર આપ્યા તો મને દુઃખ લાગી ગયું. મેં કીધું ઓહો હો, બહુ આવું ન કહેવાય કોઈને ફોન કરીને. તો એને મને ફોનમાં કેવું કીધું કે છે ને કે ડુંગળીના 100 રૂપિયા પાછા ઘટી ગયા છે કે 300 થઈ ગયા છે. એટલે એ કહેવાવાળા તો બીજું કોઈ નહીં, આપણે કાકા જ હતા કે ભાવ ઘટી ગયો ડુંગળીનો, દિન દાડે ઘટતો જાય છે, ડુંગળી કેટલે પહોંચી ગઈ છે? મેં કીધું હજી તો મહિનો ઊભી રહે, તો મહિનો ઊભી રહે તો મહિનામાં 100 રૂપિયા ઘટે છે, તો મિત્રો હજી એક 100 રૂપિયા પાછા ઘટી જાય, એટલે આપણે ડુંગળીનો ભાવ 200 રૂપિયા આવશે એવું લાગે છે. એટલે આપણે દુઃખ લાગ્યું કે ઓહો 200 રૂપિયા આવશે તો આપણે સારું કાંઈ નહીં મળે, અમુકલા તૂટશે, ઘરના પૈસા જાહે, તો દુઃખ લાગી ગયું મિત્રો. એટલું ડુંગળીમાં કંઈ સમજાતું નથી, ડુંગળીનો તો દિન દાડે ભાવ ઘટતો જાય છે, ડુંગળી ન કરાય, કરાય પણ ન કરાય એવું છે બધું આ. પણ કાંઈ વાંધો નહીં, ખેર હવે આ બધું શું કહેવાય કે જે માણસ લૂંટાણેલો હોય એ લૂંટાઈ જ જાય. એનું કારણ છે કે ડુંગળી કરી તો ડુંગળીમાં તૂટવાના, બિઝનેસમાં તૂટી ગયા. તો હવે ડુંગળીમાં પછી આ વરસ જ એવું હોય, માઠું વરસ હોય એમાં માઠું માઠું જ રહેવાનું હોય, એમાં કંઈ પછી મૂંઝાવાનું હોય નહીં. પણ હવે દુઃખ લાગે તોય કોને કહેવું ભાઈ. પણ કાંઈ વાંધો નહીં, આપણે સરકારને નિવેદન કરીશું કે ભાઈ ડુંગળીનો ભાવ વધારો જલ્દી, 500 રૂપિયા આપણી ડુંગળી પાકે અને અત્યારથી કરો તો કાલ સવારે બીજા ખેડૂતને ફાયદો પડે. એનું કારણ છે ડુંગળીમાં છે ને, ડુંગળીમાં જેટલું ખર્ચો કેવડો વધી જાય કે ઓન તો વાતાવરણના કારણે જે દવા ડબલ ડબલ જોઈએ, ખાતર ડબલ ડબલ જોઈએ, એટલે ડુંગળીના હિસાબે બહુ ખર્ચા વધી ગયા. એનું કારણ છે વાદળાથી વરસાદ થયો, વાદળા થાય એટલે એમાં અનેક રોગ આવે. આપણી ડુંગળીનો છેલ્લો ડોઝ હતો, પણ પાછા વાદળા છે થ્રીપને એવું પાછું આવી ગયું, એટલે પાછી દવા નાખવી પડી. એટલે એક દવા તમારા પપ છે ને 150 આજુબાજુમાં થાય, એમાં તમારે 12-10 વીઘાની હોય તો 40 પપ જોવે, તો 40 પપમાં મિત્રો 12-13 વીઘાની 40 પપ જોતા હોય તો એ કેવડો ખર્ચો થાય. એટલે આવા નવા 6, 7, 8 વાર ખર્ચા કરવાના હોય, એટલે એ રોપ, કાંજી, દાડિયા સોંપાવવાના, લેવરાવવાના, બહુ મિત્રો ખર્ચો થાય. ખેડૂતને 500 રૂપિયા આવે ને ત્યારે એનું માઇન એને પ્રોફિટ મળે મિત્રો, આવું છે બધું. તોય આપણે ડુંગળીને સાચવવાની છે, એનું કારણ છે કે ડુંગળીને સાચવવી પડે, ભાવ આવે ન આવે કાંઈ વાંધો નહીં, પણ એને સાચવી લેવી પડે મિત્રો. તો હાલો આપણે દવા નાખવા મળીએ હવે.